એક દિવસનો રિમાન્ડ તારીખ સત્યાવીસે પાકિસ્તાન થી બોલું છું વડોદરા રેલવે સ્ટેશન પર બોમ્બ્લાસ્ટ થવાનો છે તેવો મેસેજ વલસાડ પોલીસ કંટ્રોલ રૂમ ને કરી વડોદરા રેલવે સ્ટેશન પર પોલીસ અને આરપીએફ ને અડધી રાત્રે દોડાવનાર ઉત્તર પ્રદેશના પરંતુ હાલ સુરતમાં ફૂટપાથ પર રહેતા સમજીવ યુવાનને પોલીસે ઝડપી પાડ્યો હતો વલસાડ રેલવે પોલીસ કંટ્રોલ રૂમમાં એક શખ્સે ફોન કરી વડોદરા રેલવે સ્ટેશન પર બોમ્બ થવાનો છે હું આઈએસઆઈ એજન્ટ પાકિસ્તાનથી બોલું છું તેવી ગર્ભિત ધમકી વચાડતા વલસાડ રેલ્વે પોલીસ દ્વારા મેસેજ વડોદરા રેલવે પોલીસ કંટ્રોલ રૂમને અપાયા બાદ મોડી રાત્રે રેલવે પોલીસ તેમજ આરપીએફના અધિકારીઓ અને સ્ટાફના માણસો દ્વારા રેલવે સ્ટેશન પર બોન્ડ સ્કોર્ડ તેમજ ડોગ સ્કોડ સાથે વ્યાપક તપાસ કરી હતી પરંતુ કશું વાંધાજનક મળ્યું નહોતું પોલીસને ખોટો ફોન કરીને હેરાન કરનાર સામે વડોદરા રેલવે પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થવાની સાથે એલસીબી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને ફોન કરનારનું લોકેશન મેળવી સુરત નવસારી હાઇવે પર વેસમા પાસેથી ફોન કરનાર શખ્સને ઝડપી પાડવામાં આવ્યો હતો તેની પાસે કીપેડનો સાદો ફોન હતો જે તપાસ કરતાં મોબાઈલના કોલ લોગમાં વલસાડ રેલવે પોલીસ કંટ્રોલ રૂમનો નંબર જણાયો હતો પોલીસે તેની પૂછપરછ કરતાં પોતાનું નામ શ્યામજી સુરજબલી યાદવ રહે પાંદસરા નાકા પર ઓરબીઝ નીચે ફૂટપાથ પર સુરત મૂળ આશાપુર તાલુકો મણિયાહુ થાના રામપુર જિલ્લો જનપુર ઉત્તર પ્રદેશ જાણવા મળ્યું હતું તેની પૂછપરછમાં એવી વિગત બહાર આવી હતી કે પરિવારના સભ્યો વતનમાં રહે છે જ્યારે પોતે સુરતમાં મજૂરી કરે છે રાત્રે નશાની હાલતમાં ફોન કર્યો હોવાની કબૂલાત તેણે કરી હતી જોકે તે કોઈ આતંકવાદી પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે કે નહીં તેમજ અગાઉ કોઈ ગુનામાં તે સંડોવાયો છે કે નહીં તે અંગે વધુ વિગતો જાણવા માટે પોલીસે આજે તેને કોર્ટમાં રજૂ કરી વધુ પૂછપરછ માટે એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા રિપોર્ટર રાહુલ રાજપૂત વાયનએન ન્યૂઝ વડોદરા Subscribe now and press the bell icon. Never miss an update.